તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર નગરમાં કલાત્મક તાજિયા બનાવવાની તાડામાર તૈયારીઓ. જંબુસરમાં ઇસ્લામિક નવા વર્ષમાં મોહરમના નવમા ચાંદે દસમા ચાંદ હઝરત હઝરત ઇમામ હુસેનની યાદમાં જંબુસર નગરમાં જંબુસર વિસ્તારમાં કારીગરો દ્વારા કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી કરતા નજરે પડ્યા હતા. આગામી નવમા ચાંદ કડલની રાત અને દસમા ચાંદ વિસર્જનના દિવસે નગરમાં દસથી વધુ મુસ્લિમ વિસ્તારમાંથી તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે. જંબુસર નગરમાં મસ્જિદોમાં પહેલા ચાંદથી દસમા ચાંદ સુધી નિયાઝખાનીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને નગરમાં પાણીની પરબો, શરબત, આઈસ્ક્રીમ જેવી ચીજવસ્તુઓનું પણ વિતરણ કરવામાં આવે છે. જંબુસર નગરમાં જલાલપુરા, તલાવપુરા, ગંજ શહીદ, બાગલીવાર, કસબા, અમન પાર્ક જેવા અલગ અલગ વિસ્તારોમાં પૂરજોરમાં તાડામાર તૈયારીઓ ચાલી રહી છે. પશ્ચિમ ચિંતાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.